કચ્છ કલેક્ટર અમિત અરોરા સાહેબે અબડાસા તાલુકાની મુલાકાત લીધી. કચ્છ કલેક્ટર અમિત અરોરા સાહેબે અબડાસા તાલુકાની મુલાકાત લીધી. સૌપ્રથમ કચ્છ કલેક્ટર અમિત અરોરા સાહેબ ભારાપર ધુફી ગામની મુલાકાત લીધી. ખાસ કરીને જળ સંચયના કામોનું નિરીક્ષણ કર્યું તેમજ રામપર ખાતે સુમરિયું દાદીયું સ્થાનિક સાર્વજનિક સેવા ટ્રસ્ટ સુમરી દાદી દરગાહ પર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા કરવામાં આવેલ કામોના ઇન્સ્પેક્શન કરવા માટે પહોંચ્યા હતા તેમજ આગળના કામોનું રિવ્યૂ કરી નલિયા પહોંચ્યા હતા. નલિયા મામલતદાર ઓફિસમાં જનસેવા કેન્દ્ર, ઈ ધરા પુરવઠામાં તેમજ આધારની કામગીરીમાં લાઈનો ન લાગે અને લોકોને હાલાકી ન પડે એ બાબતે આયોજન કરવામાં આવ્યા છે તે માટે સમીક્ષા કરી હતી. તેમજ ખાસ ટુરિઝમના પ્રોજેક્ટ નારાયણ સરોવર કોટેશ્વર માતાના મઢમાં જે પ્રોજેક્ટ ચાલી રહી છે તેની સમીક્ષા કરી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Bharapar જે ગામ છે એની મુલાકાત લીધી. ખાસ જ્યાં જળસંચયના જે કામો કરવામાં આવ્યા છે અને આગળની જે પ્લેનિંગ છે એનો રિવ્યૂ કર્યું. પછી મામલતદાર ઓફિસમાં જનસેવા કેન્દ્ર, ઈધરા અને પુરવઠા, એમાં લોકોને ઓછી હાલાકી પડે, આધારમાં લાઈનો ના લાગે એ બાબતે જે આયોજન કરવામાં આવ્યા છે એની સમીક્ષા કરવામાં આવી. અને એના પછી જે ખાસ ટુરિઝમના પ્રોજેક્ટ્સ નારાયણ સરોવર કોટેશ્વરમાં છે અને માતાના મઢમાં એ મોટું અડતીસ કરોડનો પ્રોજેક્ટ જે ચાલી રહ્યું છે એની સમીક્ષા કરવાનો છું. સાથે સાથે જે વિભિન્ન કચેરીઓનું બાંધકામનું નલિયામાં સ્ટેટસ છે, પ્રાંત ક્વાર્ટર હોય કે કોમન પૂલ ક્વાર્ટર હોય કે રેસ્ટ હાઉસ હોય, સર્કિટ હાઉસ જે નવું બન્યા છે એનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું. ક્વોલિટીપૂર્વક કામ ઝડપથી કરવામાં આવે એવી સૂચના બધાને આપવામાં આવી.